તો સૌરાષ્ટ્રમાં દુષ્કાળ બનશે ભૂતકાળની વાતો થઈ રહી છે. સૌની યોજના સૌની યોજનાના નામે સૌરાષ્ટ્રના દુષ્કાળને ભૂતકાળ બનાવવાની વાતો થઈ રહી છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લામાં તો સરકારને લોકોના ભવિષ્યની ચિંતા ન હોય તેવું લાગી રહ્યું છે. આખરે કેવી રીતે જોઈએ આ વિશેષ અહેવાલમાં.
સૌની યોજનાથી સૌરાષ્ટ્રને પાણી પાણી કરી દેવાની વાતો ભલે થાય, પરંતુ છોટાઉદેપુરમાં તો લોકોનું ભવિષ્ય જ ભયમાં છે. સિંચાઈ વિભાગની નિષ્કાળજીના કારણે ચોમાસાથી થોડા ઘણા ભરાયેલા જળસ્ત્રોતમાંથી પણ પાણી વહી રહ્યું છે. આ મહામૂલું પાણી વહી જતા ખેડૂતો સિંચાઈનો લાભ લઈ શકતા નથી અને તેના પરિણામે તેમનો પાક નિષ્ફળ જાય છે.
4 કિલોમીટરની કેનલ બનાવેલી છે, પણ એ લોકોને કોઈને પાણી ખેડૂતોને મળ્યું જ નથી. તો એ કૂવા રિપેર કરવામાં આવે, કેનલ સારી રીતે રિપેર કરવામાં આવે તો બધા અમારા ખેડૂતોને લાભ મળી શકે.
આજે 50થી 60 વર્ષ પહેલાંનો છે. એમાં બારા ઓછો હોવાથી કાપ અને રેતીથી આખો ભરાઈ ગયો છે. પાણીનો સંગ્રહ થઈ શકતો નથી અને એ પાણી ચોમાસામાં ઓવરફ્લો થાય છે અને બાજુના ગામડાઓની ખેતી બગાડી નાખે છે અને કેટલાક તો કૂવા નષ્ટ થઈ જાય, કેટલી જમીન ધોવાઈ ગઈ છે.
એવું નથી કે સિંચાઈ વિભાગને અહીંની પરિસ્થિતિની ખબર નથી. સિંચાઈ વિભાગના અધિકારીઓને આ વાતની કંઈ પડી નથી અને તેટલા માટે જ તેઓને આ લીકેજ સામાન્ય લાગે છે.
13 તળાવ આવેલા છે. 13 તળાવોમાં જે આપણે સુધારણાના કામો કરવાના છે તેમની દરખાસ્ત આપણે સરકારશ્રીમાં કરેલી છે અને એ અત્યારે પૂરતા હેઠળ છે. એમાં પ્રાથમિક માન્યતા મળેથી આપણે આગામી 2-3 વર્ષમાં એમની જે આલેખિત સિંચાઈ શક્તિ છે તે મુજબ સિંચાઈ કરવાનું આયોજન કરેલું છે.
છોટાઉદેપુર જિલ્લામાં વર્ષો પહેલા 13 જેટલા સિંચાઈ તળાવો બનાવાયેલા હતા, જ્યારે હાલની પરિસ્થિતિ એવી છે કે સિંચાઈ તળાવમાંથી પાણી તંત્રના પાપે વહી રહ્યું છે અને લોકોને સિંચાઈ માટે જ્યારે પાણીની જરૂર હોય ત્યારે પાણી મળતું નથી. લોકોને બળદગાડામાં પાણી લઈને પોતાના જીવ જેવા પાકને બચાવવા માટે મથામણ કરવી પડતી હોય છે. રફીક ડણીવાલા, GSTV, Naswadi.
તો 13 13 જેટલા સિંચાઈ તળાવો, બાજુમાંથી નર્મદા કેનાલ પણ પસાર થઈ રહી છે. આમ છતાં અહીંના ખેડૂતોને પાક બચાવવા પાણીનો બૂંદ બૂંદ માટે તરસવું પડે છે. ક્યારેક પાણી ચોરીનો આરોપ લાગે છે, ક્યારેક કાર્યવાહી પણ થાય છે, તો કેટલાકને તો વતન છોડીને બીજે મજૂરી કરવા જતું રહેવું પડે છે.
એક તરફ સિંચાઈ તળાવમાં પાણી વહી રહ્યું છે, તેમાં પડતા પર પાટા સમાન ચોમાસામાં વરસાદ ઓછો થતા તળાવો અધૂરા રહી ગયા છે. ત્યારે આવી પરિસ્થિતિમાં છોટાઉદેપુર વિસ્તારના ખેડૂતોને નર્મદા યોજનાની કેનાલની આશા છે. તેમના માટે જો નજીકથી પસાર થતી કેનાલમાંથી પાણી લાવીને તળાવો ભરવામાં આવે તો ચોક્કસપણે ખેડૂતોને સિંચાઈનો લાભ મળી શકે તેમ છે. પરિસ્થિતિ એવી છે કે સંપૂર્ણપણે ખેતી આધારિત અહીંના લોકોને ખેતીમાં જોઈએ તેવી સફળતા મળતી નથી, જેના કારણે અહીંના લોકોને વતન છોડીને બીજે મજૂરી કામ માટે જવું પડી રહ્યું છે.
નર્મદાનું જે પાણી છે એ સૌરાષ્ટ્રમાં જાય, કચ્છમાં જાય, શહેરોમાં જાય, ઉદ્યોગોને મળે, પણ અહીંના લોકોને પાણી મળતું નથી. નર્મદા વિસ્થાપિતો જેના માટે બલિદાન આપ્યું છે એમને પણ પાણી નથી મળતું. જ્યાંથી કેનાલ પસાર થાય છે, અમારા બોડેલી, Naswdi, છોટાઉદેપુરનો જે આખો વિસ્તાર છે દાહોદ સુધીનો, એમને પાણી નથી મળતા.
અહીંના આદિવાસી લોકો ફક્ત ખેતી પર જ નિર્ભર છે. જેઓ કહી રહ્યા છે કે નર્મદા યોજનાની કેનાલમાંથી નજીકના ખેડૂતોને પાણી નથી મળતું, કામધંધા માટે કોઈ બીજા ઉદ્યોગ નથી, જેથી ઉનાળાના સમયમાં સુકાતા પાકને બચાવવા જો પંપથી થોડું પાણી લેવામાં આવે તો આદિવાસી લોકો સામે પાણી ચોરીનો આરોપ લગાવીને તેમની સામે કાર્યવાહી કરવામાં આવે છે. ત્યારે 13 13 જેટલી સિંચાઈ તળાવો હોવા છતાં પણ છોટાઉદેપુરનો આ આદિવાસી વિસ્તાર કમનસીબ બની ગયો છે. ત્યારે સૌની યોજનામાં આ સૌ ક્યારે આવશે તે સવાલ હવે ઉઠી રહ્યો છે. રફીક ગણીવાલા, GSTV, Naswadi.